પેલો બાપ કહે છે, હમણાં પહોંચીશું, હમણાં પહોંચીશું, અને ઈસુ મારી દીકરીને સાજી કરશે. અને એવામાં મારા વાલાઓ વચ્ચે બાર વર્ષની લોહીવાળી સ્ત્રી આવે છે. બાપ શું વિચારતો હશે? ક્યાં આવી ગઈ આ, ક્યાં આવી ગઈ? હે ઈસુ, જલ્દી કર, મારી દીકરી મરણ તોલ બીમાર છે, તું જલ્દી કર. અને મારા વાલાઓ, સાજાપણાની ઘટના ઘટે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, કોણ અડક્યું મને? પેલો કહેતો હશે, જે અડક્યું અડક્યું, ચાલ, સમય વેડફ નહીં, ચાલ, મારી દીકરી મરણ તોલ બીમાર છે. અને પછી પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, હવે દીકરી, તારા વિશ્વાસે તને બચાવી છે. ઓ પ્રભુ, હવે ચાલ. તમે સમજો છો, એ બાપની તડપ, બાર વર્ષની પોતાની દીકરી મરવા પડેલી છે, એને એવું લાગી રહેલું છે સમય વેડફાઈ રહ્યો છે, એને એવું લાગી રહેલું છે ઈસુ કદાચ મોડો પડી જશે. પણ હું કહું છું, દેવ ક્યારે મોડો પડતો નથી. તમારા જીવનમાં પણ એ ક્યારે મોડો આવતો નથી.